એક સમયની વાત છે, ભગવાન બુદ્ધ પોતાના શિષ્યને ઉપદેશ આપી રહ્યા હતા ત્યારે તેના એક શિષ્યએ તેને આ ત્રણ પ્રશ્ન પૂછ્યા. પહેલો કે કોણ કોના ભાગ્યનું ખાય છે? બીજો કે સંસારનો સૌથી મોટો બળવાન કોણ છે? ત્રીજો, જે પોતાની વાતથી બદલી જાય છે છેલ્લે તેનું શું પરિણામ આવે છે? ગૌતમ બુદ્ધ કહે છે કે તારા આ ત્રણેય પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ ત્રણેય પ્રશ્નોના જવાબ દરેક મનુષ્યએ જાણવા જરૂરી છે. એટલા માટે હું તને એક કહાની સંભળાવું છું. તે કહાનીમાં તને તારા ત્રણેય પ્રશ્નોના જવાબ મળી જશે, પરંતુ તું કહાનીને ધ્યાનથી સાંભળજે. એક જંગલમાં એક વિશાળ વડનું વૃક્ષ હતું. તે વૃક્ષ ઉપર એક બાજ પક્ષી રહેતું હતું. તે વડના વૃક્ષથી થોડે જ દૂર એક દર હતું. તેમાં એક સાપ રહેતો હતો. એક દિવસ સાપ તે દરમાંથી બહાર નીકળ્યો તો બાજ તેને જોતો હતો. બાજે તે સાપ ઉપર હુમલો કર્યો, પણ સાપ દરમાંથી વધારે બહાર નહોતો નીકળ્યો, તેથી તે પાછો દરમાં ચાલ્યો ગયો. થોડીવાર પછી સાપે પોતાનું મોઢું દરમાંથી બહાર કાઢ્યું અને જોવા લાગ્યો કે બાજ પક્ષી અહીં જ છે કે ચાલ્યું ગયું છે. પછી બીજી વાર તે બાજ પક્ષી સાપ ઉપર હુમલો કરે છે. સાપ ફરીથી પોતાના દરમાં ચાલ્યો જાય છે. જેવો સાપ પોતાના દરમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરતો તેવો જ બાજ તેના ઉપર હુમલો કરતો. તેને ઉપાડીને લઈ જવાની કોશિશ કરતા બાજ મનમાં ને મનમાં વિચારતો હતો કે જેવો સાપ દરમાંથી બહાર નીકળે તો હું મારું ભોજન બનાવી લઉં. અને સાપ તે બાજના ડરથી દરમાં છુપાયેલો રહે છે. જ્યારે સાપને તે દરમાં ઘણો સમય થઈ જાય છે તો સાપ મનમાં વિચાર કરવા લાગે છે કે જો રાજા વિક્રમ ક્યાંકથી આવી જાય તો તે બીજાના દુઃખ લઈ લે છે. રાજા વિક્રમ જ એવો છે જે મને એ વાતથી બચાવી શકે તેમ છે. તો રાજા વિક્રમને યાદ કરતો તે સાપ દરમાં છુપાયેલો રહે છે. જે કોઈ તે માર્ગમાંથી નીકળે ને જતા તો તેને સાપ કહેતો કે ભાઈ, કોઈ મારી વાત રાજા વિક્રમ સુધી પહોંચાડી આપો અથવા મને રાજા વિક્રમ સાથે મુલાકાત કરાવો તો હું તેનો જીવનભર આભાર માનીશ. હવે મિત્રો, તમે વિચારી રહ્યા હશો કે એ રાજા વિક્રમ કોણ છે, તો તમને થોડી વારમાં જ ખબર પડી જશે. પછી એક દિવસ રાજા વિક્રમ બીજાના દુઃખને દૂર કરવા તે જંગલમાં જઈ રહ્યા હતા. તે જ માર્ગમાંથી નીકળીને જવાના હતા ત્યારે સાપને ખબર પડે છે કે રસ્તામાં કોઈ જઈ રહ્યું છે. તો તે સાપ દરમાંથી કહેવા લાગ્યો કે અરે ઓ ભાઈ, કોઈ મને રાજા વિક્રમ સાથે મુલાકાત કરાવી દો, હું તેનો જીવનભર આભાર માનીશ. આ વાત જ્યારે રાજા વિક્રમે સાંભળી તો રાજા વિક્રમ કહેવા લાગ્યો કે કેમ ભાઈ, તમારે રાજા વિક્રમનું શું કામ છે? તો સાપ કહેવા લાગ્યો કે જુઓ ભાઈ, રાજા વિક્રમ બીજાના દુઃખોને દૂર કરે છે અને હું ઘણા દિવસથી આ દરમાં પડ્યો છું. હું ખૂબ જ દુઃખી છું. જો હું આ દરમાંથી બહાર નીકળું છું તો વૃક્ષ ઉપર બાજ પક્ષીનો નિવાસ છે. તે બાજ પક્ષી તે જ સમયે મારા ઉપર હુમલો કરે છે તેથી હું આ દરમાંથી બહાર નીકળી શકતો નથી. ન તો મને કંઈ ખાવાનું મળે છે. હું આમ જ આ દરમાં પડ્યો રહું છું, આમ જ મારું જીવન પસાર કરું છું. હવે શું કરું? મને કંઈ જ સમજાતું નથી. કૃપા કરીને મારી વાત રાજા વિક્રમ સુધી પહોંચાડી દો. રાજા વિક્રમ કહે છે કે હું જ રાજા વિક્રમ છું, બતાવો તમારા કષ્ટનું નિવારણ કેવી રીતે કરું? તો સાપ કહેવા લાગે છે કે હે મહારાજ, જેવું તમને યોગ્ય લાગે તેવું જ કરો, પણ મારો આમાંથી છુટકારો કરાવો, નહીતર એક દિવસ તે મને મારી નાખશે. રાજા વિક્રમ કહેવા લાગ્યો કે હે સાપ રાજા, તું કહેતો હું તને આ વનમાં ક્યાંક ને બીજે મોકલી દઉં. સાપ કહેવા લાગ્યો કે મહારાજ, જ્યારે તમે મને દૂર છોડવા જઈશો તો એ બાજ મને જોઈ લેશે અને તે બાજ મારી સાથે આવશે અને મોકો મળતા જ તે મને મારી નાખશે. હે રાજા, તું મને થોડા સમય માટે તારી અંદર બેસાડી રાખ. તમારા પેટમાં બેસવા માટે મને સ્થાન આપો, જેથી એ બાજને ખબર નહીં પડે કે સાપ ક્યાં ગયો, અને હું તારી સાથે આ વનમાંથી ઘણે દૂર ચાલ્યો જઈશ. આગળ ચાલ્યા બાદ હું તારા પેટમાંથી બહાર આવી જઈશ. રાજા વિક્રમ કહેવા લાગ્યા, સારું છે, આવો તમે મારા પેટમાં બેસી જાઓ. રાજા વિક્રમ પોતાનું મોઢું ખોલી નાખે છે અને તે સાપ રાજા વિક્રમના પેટમાં પ્રવેશ કરે છે. રાજા વિક્રમના પેટમાં જઈને બેસી જાય છે. જ્યારે રાજા વિક્રમ વનમાં ખૂબ જ આગળ ગયા બાદ તે સાપને કહેવા લાગ્યા કે હે નાગરાજ, હવે તમે મારા પેટમાંથી બહાર આવી જાઓ. હવે આ સુનસાન વન છે, તેમાં કોઈ બાજ તમને પરેશાન નહીં કરે. આ વાત સાંભળીને નાગરાજ કહેવા લાગ્યા કે નહીં મહારાજ, હવે હું તમારા પેટમાંથી બહાર નીકળવાનો નથી. રાજા વિક્રમે કહ્યું, કેમ ભાઈ? તે તો મને એ કહ્યું હતું કે તમે મને સુનસાન વનમાં છોડી દેજો, હું તમારા પેટમાંથી બહાર નીકળી જઈશ. હવે શું થઈ ગયું છે? સુનસાન વન આવી ગયું છે, હવે તું બહાર નીકળ. સાપ કહેવા લાગ્યો કે જુઓ મહારાજ, જેવી રહેવાનો આનંદ તમારા પેટમાં છે તેવો તે દરમાં નથી મળતો. હવે હું તારા પેટમાંથી બહાર નહીં નીકળું. રાજા વિક્રમ મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા કે આ તો ઘણો દુષ્ટ સાપ છે, હવે શું કરું હું? તેના ઝેરના કારણે રાજા વિક્રમનું આખું શરીર લીલું થવા લાગ્યું હતું. મહારાજા વિક્રમના શરીરમાં કોડ નીકળવા લાગ્યા. રાજા વિક્રમ વિચારવા લાગ્યા કે આવી રીતે હું રાજધાની પાછો જઈશ તો તે શક્ય નથી, કારણ કે હું કોઢી થઈ ગયો છું. મારે આ જ વનમાં રહીને આ નાગરાજથી છુટકારો મેળવવો છે. એવું વિચારીને મહારાજા વિક્રમે વૃક્ષ નીચે સૂઈ જાય છે. હવે તેના શરીરમાંથી કોડ ટપકવા લાગ્યા અને દુર્ગંધ આવવા લાગી, જે સાપનું ઝેર હતું.
સાપ ફીંડલું વળીને રાજા વિક્રમના પેટમાં બેઠો હતો. રાજા વિક્રમ તે વનમાં પડ્યો રહ્યો. હવે રાજા જે જંગલમાં રહેતા હતા તેની પાસે એક રાજ્ય હતું. તે રાજ્યમાં જે રાજા રાજ કરતા હતા તે અભિમાની રાજા હતા. તેને ત્રણ દીકરી હતી. પછી એક દિવસ તેણે પોતાની ત્રણેય દીકરીઓને પૂછ્યું કે બતાવો દીકરીઓ, તમે કોના ભાગ્યનું ખાઓ છો? તેમાંથી બે દીકરીઓએ રાજાના ડરથી કહે છે, પિતાજી, અમે તમારા ભાગ્યનું ખાઈએ છીએ. તેમાંથી રાજાની એક સુમતિ નામની દીકરી હતી. તે પોતાના પિતાને કહે છે, નહીં પિતાજી, હું કોઈના ભાગ્યનું નથી ખાતી, હું તો ફક્ત મારા ભાગ્યનું જ ખાઉં છું. તે દીકરીની વાત સાંભળીને રાજાને ખૂબ જ ગુસ્સો આવ્યો. રાજાએ તે જ સમયે મિત્ર બ્રાહ્મણને બોલાવ્યા અને કહ્યું કે તમે આ બે દીકરીના લગ્ન કોઈ રાજા સાથે કરાવી આવો અને આ સુમતિ છે તેના લગ્ન નિરાધાર જેવા કે હાથ પગ ન હોય તેવા લોકો સાથે કરાવી આવો. પછી રાજાનો આદેશ મળતા જ બ્રાહ્મણે ત્રણેય બહેનોના લગ્ન કરાવવા ચાલ્યા જાય છે. તેણે રાજાની નાની બે દીકરીના લગ્ન રાજવંશમાં કરી દીધા. ત્રીજી દીકરી માટે વર શોધવા માટે તે વનમાંથી જઈ રહ્યા હતા. જે વનમાં રાજા વિક્રમ પોતાની ઝૂંપડીમાં કોડીના રૂપમાં પડ્યો હતો. તેના શરીરમાંથી કોઢ વહી રહ્યો હતો. રાજા વિક્રમને જોઈને બ્રાહ્મણ કહેવા લાગ્યા કે આનાથી સારો વ્યક્તિ આપણને નહીં મળે. પછી રાજા વિક્રમ સાથે રાજાની દીકરી સુમતિના લગ્ન નક્કી કરી દીધા. રાજા વિક્રમ સમયની ઝપટમાં આવી ગયા. તે રાજાની દીકરી ખૂબ જ પતિવ્રતા હતી. તે પોતાના પતિ રાજા વિક્રમની સેવા કરતી હતી અને તેની બે નાની દીકરીઓ રાજાઓના વંશમાં ગઈ. તે તો આરામથી જિંદગી જીવી રહી હતી, પરંતુ સુમતિ રાજા વિક્રમ સાથે દુઃખી જીવન જીવતી હતી. કહેવાય છે કે જે પોતાના નિયમો અને સિદ્ધાંત ઉપર રહે છે અને જે ધર્મનું પાલન કરે છે, ઈશ્વર હંમેશા તેને સુખી રાખવાનું પસંદ કરે છે. ભગવાન હંમેશા તેને આનંદ પ્રદાન કરે છે અને ભગવાનનો આશીર્વાદ હંમેશા તેના માથા ઉપર હોય છે. એટલા માટે તે ઝૂંપડીમાં રહેતા રહેતા સુમતિને રાજા વિક્રમની સાથે ઘણા દિવસો વીતી ગયા છે. તે ઝૂંપડીની બાજુમાં એક પીપળાનું વૃક્ષ હતું. તે વૃક્ષની નીચે બીજા સાપનું દર હતું. એક વખત રાજા વિક્રમ સૂઈ રહ્યા હતા ત્યારે રાત્રિનો સમય હતો અને સુમતિ મહારાજ વિક્રમની સેવા કરી રહી હતી. તે જ સમયે તે દરમાંથી એક સાપ બહાર નીકળે છે. બહાર નીકળીને તે રાજા વિક્રમના પેટમાં જે સાપ હતો તે સાપને કહે છે કે તું દુષ્ટ છો, તું તારા વચનથી બદલી ગયો. તે તો રાજા વિક્રમને કહ્યું હતું કે દૂર વનમાં જઈને પેટમાંથી બહાર નીકળી જઈશ, પણ તું આવા પરોપકારી રાજાના પેટમાં ઘર કરીને બેઠો છે. તારા ઝેરના કારણે રાજાના આખા શરીરમાંથી કોઢ નીકળ્યા છે.
અરે, તને શરમ નથી આવતી? તે કેટલું ખોટું કામ કર્યું છે. પરંતુ આટલા સમયમાં રાજા વિક્રમ કેટલા બધા જીવોનું દુઃખ દૂર કરતા, ખબર નહીં કેટલા બધા લોકોનું સારું કરતા હોત, પરંતુ તે તારા કારણે અહીં કષ્ટ ભોગવી રહ્યા છે. પછી સાપ આગળ કહે છે કે જો કોઈ સાંભળી રહ્યા હોય તો હું તારા મરવાના ઉપાય બતાવું. જો કોઈ ગંગાજળ લાવીને રાજાને પીવડાવી આપે તો તે જ સમયે સાપ તારા સો ટુકડા થઈ જાય અને તું મળના રસ્તામાંથી બહાર નીકળી જઈશ. રાજાના પેટની અંદર બેઠેલો સાપ બીજા સાપને કહેવા લાગ્યો કે તારા જેવા મેં ક્યારેય નથી જોયા. તું ધનના ખજાના ઉપર ફીંડલું વાળીને બેઠો છે. જો તે ધન મનુષ્યના કલ્યાણ માટે વાપરવામાં આવે તો ન જાણે કેટલા બધા મનુષ્યનું ભલાઈ થઈ શકે. હું પણ તારા મરવાનો ઉપાય બતાવું છું. જો કોઈ સાંભળી રહ્યા હોય તો તેલ ગરમ કરીને તારા દરમાં નાખી દે તો તે જ સમયે તું નષ્ટ થઈ જઈશ. આ દરની ખોદાઈ કરશે તો ત્યાં અપાર ધન સંપત્તિ મળશે. હવે તે વાતને સુમતિ ખૂબ જ ધ્યાનથી સાંભળી રહી હતી. સુમતિને મનમાં વિચાર આવ્યો કે આ રાજા વિક્રમ છે અને તેના પેટમાં એક સાપ બેસેલો છે, તે જ કારણે મહારાજના શરીરમાંથી કોઢ નીકળી રહ્યો છે. તો તે સુમતિ ભાગતી ભાગતી ક્યાંક જાય છે અને ક્યાંકથી માંગીને ગંગાજળ લાવે છે. ગંગાજળ લઈને ઝડપથી રાજા વિક્રમ પાસે પહોંચે છે. પહોંચીને મહારાજા વિક્રમને કહેવા લાગે છે કે મહારાજ, આ દવા છે તમારા કોઢને સારું કરવા માટે, તેને પી જાઓ. રાજા વિક્રમ તે ગંગાજળને પી ગયા. જેવું રાજા વિક્રમે ગંગાજળ પીધું તો તે સાપના તે જ સમયે ટુકડા ટુકડા થઈ ગયા. તે પેટમાં હતો તે સાપ મરી ગયો. જે પેટમાં હતો તે સાપ મરી ગયો. તે ધીરે ધીરે રાજાના શરીરમાંથી મળના રસ્તે બહાર નીકળી ગયો. હવે રાજાના કોઢ ધીરે ધીરે સારા થવા લાગ્યા. થોડા જ દિવસમાં રાજાના કોઢ બિલકુલ સારા થઈ ગયા. રાજાનો પૂરેપૂરો ઉપચાર થઈ ગયો. રાજા પહેલાની જેમ સ્વસ્થ થઈ ગયા. હવે રાજા વિક્રમને સુમતિ કહેવા લાગી કે હે મહારાજ, હું એક સ્ત્રી છું, તે શહેરમાં હું નહીં જઈ શકું. તમે શહેરમાં જાઓ અને તેલ લઈને આવો. રાજા વિક્રમ કહેવા લાગ્યા કે સુમતિ, તે તેલનું તું શું કરીશ? રાજા વિક્રમની વાત સાંભળીને સુમતિએ કહ્યું કે મહારાજ, તમે પહેલા તેલ લઈને આવો, પછી હું તમને બતાવીશ. પછી સુમતિની વાત સાંભળીને રાજા વિક્રમ બજારમાં જાય છે અને ત્યાંથી તેલ લઈને આવે છે. પછી સુમતિ ત્યાં આગ પ્રગટાવે છે. તે આગમાં તે તેલને ગરમ કરે છે. ગરમ કરેલ તેલને સાપના દરમાં નાખે છે. જેવું તે દરમાં ગરમ તેલ નાખ્યું તો સાપનું મૃત્યુ થઈ ગયું. રાજા વિક્રમને સુમતિ કહેવા લાગી કે તમે આ જગ્યાને ખોદી નાખો. જ્યારે રાજા વિક્રમે તે સ્થાનની ખોદાઈ કરી તો ત્યાંથી અપાર ધન સંપત્તિ નીકળી. સુમતિ કહેવા લાગી કે હે મહારાજ, જુઓ, હું જાણું છું કે તમે રાજા વિક્રમ છો, પરંતુ મારા પિતાએ મારું અપમાન કર્યું છે અને મને એક કોડીની સાથે પરણાવી હતી. પરંતુ મને ભરોસો હતો કે મારું ભાગ્ય ખરાબ નથી, પરંતુ હું મારા ભાગ્યનું જ ખાઉં છું. તેથી આ જ જગ્યા ઉપર મારા પિતાનો મહેલ છે, તેનાથી પણ સારો મહેલ બનવો જોઈએ.
રાજા વિક્રમ કહેવા લાગ્યા કે સુમતિ, તું કેવી વાતો કરે છે? આપણે રાજા છીએ, અહીં મહેલ કેમ બનાવવો? તમે ઉજ્જૈન નગરીમાં ચાલો, ત્યાં આપણે આરામથી રાજ કરીશું. પરંતુ રાજા વિક્રમના કહેવા છતાં સુમતિ નહીં માની. પછી રાજા વિક્રમે તે વનમાં એક શાનદાર મહેલ બનાવડાવ્યો. આ સંસારમાં સૌથી શક્તિશાળી સમય હોય છે. જેનો સમય સારો હોય છે તે આગળ વધતા રહે છે અને જેનો સમય ખરાબ થઈ જાય છે અથવા વિરુદ્ધ હોય છે તે વિનાશની તરફ આગળ વધે છે. સુમતિના પિતાના રાજ્ય ઉપર બીજા રાજ્યના રાજા ચડાઈ કરે છે. તે રાજા વિજય મેળવે છે ત્યારે સુમતિના પિતા પોતાના પરિવાર સાથે પોતાનો જીવ બચાવવા તે જ જંગલમાં આવી જાય છે. જ્યારે વનમાં રાજા ભૂખ્યો તરસ્યો ભટકતો હતો, ફાટેલા કપડાં અને ભૂખથી પીડાતો અને તરસના કારણે રાજાનું ગળું સુકાતું હતું, તો રાજા ભટકતા ભટકતા પોતાની દીકરી સુમતિ અને રાજા વિક્રમના મહેલની નજીકથી પસાર થાય છે. તો ચિત્રલેખા પોતાના પિતાજીને ઓળખી જાય છે. સુમતિએ પોતાના સેવકને મોકલ્યા. મહારાજા સુમતિના પિતા એક ફાટેલી હાલતમાં હતા, તેની પાસે વસ્ત્રો ન હતા. સુમતિના પિતાએ વિચાર્યું કે તે ન જાણે કોણ છે, આપણને કેમ બોલાવે છે? જ્યારે રાજા સુમતિની પાસે પહોંચે છે તો જુએ છે તો તેણે ખૂબ જ વધારે આભૂષણો પહેર્યા હતા અને રાણીના કપડાં છે. રાણી સુમતિ પોતાના પિતાને કહે છે કે જુઓ, હું મારા ભાગ્યનું ખાઉં છું, તમારા ભાગ્યનું નથી ખાતી. તમે મને એક કોડી સાથે પરણાવી હતી, પરંતુ મારા ભાગ્યમાં તો એક સમ્રાટ લખ્યો હતો. જુઓ પિતાજી, હું ઉજ્જૈન નરેશ રાજા વિક્રમની પત્ની છું. સુમતિના પિતા રાજા મનમાં ને મનમાં વિચાર કરે છે અને પોતાની દીકરી પાસે પોતાના અપરાધ માટે ક્ષમા માગે છે. મિત્રો, આ સંસારમાં સૌથી શક્તિશાળી સમય છે. દરેક વ્યક્તિ બીજાના ભાગ્યનું નથી ખાતા. દરેક એવું વિચારે છે કે મારા ભાગ્યનું ખાય છે. ના, જે કોઈ ખાય છે તે પોતાના ભાગ્યનું જ ખાય છે. દરેક દાણા ઉપર ખાવાવાળાનું નામ હોય છે. આપણે એ ન વિચારવું જોઈએ કે આપણે બીજાને ખવડાવી રહ્યા છીએ. તમે બીજાને ખવડાવવાવાળા કોણ છો? આ સંસારને ખવડાવવાવાળા એક જ છે અને તે છે ભગવાન. મિત્રો, જે પોતાની વાતથી બદલી જાય છે તેનો અંત તેવો જ થાય છે જે રાજા વિક્રમના પેટમાં બેઠેલા સાપનો થયો હતો. છેલ્લે તે વિનાશને પ્રાપ્ત કરે છે. હંમેશા સચ્ચાઈની જ જીત થાય છે. અધર્મી, અત્યાચારી અને પાપીઓનો અંત થાય છે. આવી રીતે રાજા વિક્રમ અને તેની પત્ની સુમતીએ પોતાના પિતાનું જોરદાર સ્વાગત કર્યું. મિત્રો, જેની નિયત અને કર્મો સારા હોય છે, ભગવાન હંમેશા તે લોકોનું જ સારું કરે છે. હવે રાજા સુમતિના પિતાને જ જોઈ લો. તેણે સુમતિની સાથે કેટલું ખરાબ કર્યું હતું, પરંતુ સુમતિ અને તેનો પતિ વિક્રમે રાજાની સાથે ખૂબ જ સારું કર્યું. તેને ખૂબ જ પ્રેમ અને આદર આપ્યો. જેની કિસ્મત સારી હોય છે, જેના કર્મ સારા હોય છે, તેને ઈશ્વર ક્યાંક ને ક્યાંકથી આપે જ છે. અમે અને તમે પોતાના પરિવારનું પાલન કરવામાં ડગમગી જઈએ છીએ, પરંતુ આ સંસારનું પાલન કરવાવાળાને જુઓ, આખા સંસારના દરેક જીવજંતુઓનું ધ્યાન રાખે છે. મિત્રો, ભગવાનને ધન્યવાદ આપો કે તેણે આપણને દેવાવાળા રાખ્યા છે, માંગવાવાળા નહીં. જો આપણા દરવાજા ઉપર કોઈ ભિખારી ખાલી હાથ આવે છે તો એ જરૂર વિચારવું કે તે એવી આશા લઈને આવ્યો છે કે આપણી પાસેથી કંઈક ને કંઈક તો મળશે જ. એટલા માટે આપણે તેને ક્યારેય ખાલી હાથ ન જવા દેવો જોઈએ, કારણ કે ભગવાને આપણને દેવાવાળા રાખ્યા છે. મિત્રો, ક્યારેય કોઈનું અપમાન ન કરવું જોઈએ અને જો આપણે ક્યારેય કોઈની મદદ કરીએ છીએ તો તેમાં વધારો કરીને કોઈને બતાવવું ન જોઈએ અને જો આપણે કોઈની સેવા કરીએ છીએ તો કોઈને બતાવીને દેખાડવું ન જોઈએ, કારણ કે બધાના પોતપોતાના કર્મ હોય છે અને બધા પોતપોતાના ભાગ્યનું ખાય છે. આ દુનિયામાં આપણે ખાલી હાથ આવ્યા હતા અને ખાલી હાથ જ જવાનું છે, તો ઘમંડ કઈ વાતનો? જો આપણને ખબર પડી જાય કે આપણે મરવાના જ છીએ અને આપણી પાસે ફક્ત એક જ કલાક છે, તો વિચારો તે સમયે એ દુનિયા માટે આપણી જે કંઈ નફરત છે તો બધા ખરાબ કર્મ એક સેકન્ડમાં જ પૂરા થઈ જાય છે. તો દરેક સમયે આવી રીતે જ જીવવું જોઈએ કે આપણી પાસે ફક્ત એક જ કલાક છે. તેથી જો આપણે એ વિચારીને જીવશું તેથી જો આપણે એ વિચારીને જીવશું તો આપણી બધી જ સેકન્ડ ખૂબ જ સારી અને કિંમતી હશે અને આપણે બધાનું સારું કરી શકીશું અને બધાની મદદ કરી શકીશું. મિત્રો, જો આપણે કોઈનું ખરાબ કરીશું તો શું મેળવી શકીશું? તેનાથી સારું છે કે આપણે બધાનું સારું કરીએ અને આપણું પણ સારું જ કરીશું, કારણ કે અહીં આપણે ખાલી હાથ આવ્યા હતા, પરંતુ જઈશું ત્યારે આપણા કર્મની પોટલી આપણી પાછળ હશે. જો તેમાં ખરાબ કર્મો હશે તો આપણને ખૂબ જ ભાર લાગશે, પરંતુ જો આપણા સારા કર્મ હશે તો આપણું બધું સારું જ હશે અને આપણો જન્મ તો આપણા સારા કર્મથી સારો હશે, પરંતુ આપણો આવનાર જન્મ પણ સુધરી જશે. હવે આગળ ભગવાન બુદ્ધ પોતાના શિષ્યને કહે છે કે તને તારા ત્રણેય પ્રશ્નોના જવાબ મળી ગયા હશે. તારો પહેલો પ્રશ્ન હતો કે આપણે કોના ભાગ્યનું ખાઈએ છીએ, તો આપણે આપણા પોતાના જ ભાગ્યનું ખાઈએ છીએ. બીજો પ્રશ્ન હતો કે આ દુનિયામાં સૌથી વધારે શક્તિશાળી કોણ છે, તો તે સમય છે, કારણ કે સમયથી શક્તિશાળી કોઈ નથી હોતું. ત્રીજો પ્રશ્ન હતો કે જે પોતાની વાતથી બદલી જાય છે તેનું છેલ્લે શું પરિણામ આવે છે? તેનું પરિણામ એ આવે છે જે રાજા વિક્રમના પેટમાં રહેલા સાપનું આવ્યું, છેલ્લે તે વિનાશને પ્રાપ્ત કરે છે. હંમેશા સચ્ચાઈની જીત હોય છે. અધર્મી, પાપી, અત્યાચારીઓનો વિનાશ થાય છે. મિત્રો, જીવનમાં આગળ વધવા માટે, પોતાની અલગ ઓળખ બનાવવા માટે જો તમારે ક્રાંતિકારી બનવું પડે તો તેનાથી પાછળ ન હટવું. કહેવાનો સીધો મતલબ છે કે જરૂરના હિસાબથી પોતાનામાં બદલાવ કરીએ. સમાજ વિશે ન વિચારતા પોતાના કામ પૂરા કરો. આજના એ સમયમાં લોકો પોતાની આવકના પ્રમાણે ખર્ચ કરે છે. એવામાં જ્યારે જરૂર પડે ત્યારે તેની પાસે પૈસા નથી હોતા. કોઈ પણ પ્રકારની મુશ્કેલી, આર્થિક પરિસ્થિતિઓમાં બચવા માટે હંમેશા વિચારીને જ ખર્ચ કરવો જોઈએ. ક્યારે પણ એવી વસ્તુ ખરીદવામાં પૈસા ખર્ચ ન કરો જેમાં તમારે જરૂરત ન હોય. હિન્દુ ધર્મમાં એ માન્યતા છે કે જે ખરાબ કર્મ કરે છે તે મૃત્યુ બાદ નરકમાં જાય છે, જ્યાં તેના કર્મના આધારે તેને સજા આપવામાં આવે છે, તથા જેના સારા કર્મ હોય છે તે મૃત્યુ બાદ સ્વર્ગમાં જાય છે. આગળ તમે જાણી જશો કે મનુષ્યના સારા કર્મ ક્યાં છે. ભક્તિમાં લાગેલા રહેવું, દયા અને સેવાની ભાવના રાખવી, કોઈનું ખરાબ ન વિચારવું, માતા પિતાની સેવા કરવી, પશુ પક્ષી માટે પ્રેમની ભાવના રાખવી, પ્રકૃતિનું ધ્યાન રાખવું. જેવી રીતે સારા કર્મ નક્કી કરવામાં આવે છે તેવી જ રીતે ખરાબ કર્મ પણ નક્કી કરવામાં આવે છે. ચોરી કરવી, કોઈ પણ જીવને પીડા પહોંચાડવી, માતા પિતાની સેવા ન કરવી, નશો કરવો, માંસાહાર કરવો, દગો આપવો, સ્વાર્થ ભાવના રાખવી, તે બધા ખરાબ કર્મો હોય છે. કોઈ જરૂરિયાતવાળાની મદદ કરવી એ જ સૌથી મોટું કર્મ છે. જાણી જોઈને કોઈની સાથે ખરાબ કરવું ખૂબ જ ખરાબ કર્મ છે. સારા અને ખરાબ કર્મોને ઓળખવા ન તો કોઈ સંતના હાથમાં છે અને ન તો કોઈ જ્ઞાનીના હાથમાં છે. સાધારણ મનુષ્ય તો તેને જાણતા પણ નથી. દરેક સંત મહાત્મા, જ્ઞાની અને સાધારણ મનુષ્ય પોતાના સ્વાર્થ માટે જ પોતાની ઈચ્છા અનુસાર સારા બનાવી લે છે. જેવી રીતે કર્ણ, ગુરુ દ્રોણાચાર્ય અને કૃપાચાર્યનો પોતાના ખરાબ કર્મને અને દુર્યોધનના નમકને બદલે સારા કર્મમાં બદલવાની કોશિશ કરી હતી. ખરાબ કર્મ એ કર્મો હોય છે જેના કર્યા બાદ ડર લાગે છે અને રાત્રે ઊંઘ નથી આવતી. તે કર્મોને કર્યા બાદ તમને નકલી આનંદની અનુભૂતિ અવશ્ય થાય છે, પરંતુ મનમાં ભય રહેતો. સારા કર્મો એ હોય છે જેને કરવાથી ન તો ભય લાગે છે અને રાત્રે શાંતિ અને આનંદની ઊંઘ આવે છે. ખરાબ અને સારા કર્મોનો નિર્ણય બે પ્રકારે થાય છે. એક તો સરકાર અને સમાજ નિર્ણય લે છે, બીજો ભગવાન નિર્ણય લે છે. જે નિર્ણય સમાજ અને સરકાર કરે છે તે તો ખોટો પણ હોઈ શકે છે, પરંતુ જે નિર્ણય ભગવાન કરે છે તે ક્યારેય ખોટા નથી હોતા. ખરાબ કર્મનો આધાર ભૂખ, ધન, સ્ત્રી, જમીન, સત્તા, યશ, ઈર્ષા અને શક્તિ મુખ્ય રૂપમાં હોય છે. તે બધાની પ્રાપ્તિ માટે મનુષ્ય સારા અને ખરાબ કર્મ કરે છે. જો તમે ભૂખ્યા છો તો ભૂખને શાંત કરવા માટે તમારે સારા અને ખરાબ કર્મો કરવા પડે છે. જો તમે કોઈનું ભોજન છીનવીને ખાઈ લીધું તો ખરાબ કર્મ થઈ જાય. તે છીનવેલું ભોજન તમારી આત્મા સ્વીકાર નહીં કરે તથા તે ખરાબ કર્મ તમારા હૃદયમાં સમાઈ જશે. તમે ખરાબ કર્મ કરીને ધન કમાવ છો અથવા તમે કોઈનું અપહરણ કર્યું, ચોરી કરી, લાંચ લીધી અથવા લૂંટ કરી, આવા ધન તમારા ખરાબ કર્મોની હારમાં ચાલ્યા જશે. એવા ધનથી તમારી આત્મા ડરી જશે અને હંમેશા ડર લાગતો રહેશે. સૌથી વધારે ખરાબ કર્મો સ્ત્રીની સાથે જ હોય છે, કારણ કે સ્ત્રીની આત્માનો સંબંધ સીધે સીધો તમારા કર્મ સાથે જ હોય છે. આવી જ રીતે આપણે જમીન અને સંપત્તિને લઈને ખરાબ કર્મો કરીએ છીએ. બીજાના મકાન ઉપર, જમીન ઉપર કબજો કરી લઈએ છીએ. તેના કારણે જો આત્માની બદદુઆ લાગે છે તે પણ ખરાબ કર્મોના ખાતામાં ચાલી જાય છે.
એવી જ રીતે સત્તા પ્રાપ્તિ માટે ઘણા ખરાબ કર્મો કરીએ છીએ. આપણા પોતાના સ્વાર્થ માટે લાખો લોકોની હત્યા કરી નાખીએ છીએ અથવા કરાવી નાખીએ છીએ. આવી જ રીતે આપણે આપણા યશ અને શક્તિને વધારવા માટે બીજા લોકોની શક્તિ અને યશને કચડી નાખીએ છીએ. પોતાને આપણે શ્રેષ્ઠ માનીએ છીએ, બીજાને નકામા અને અજ્ઞાની બનાવીએ છીએ. એકબીજાના જ્ઞાન ઉપર ઈર્ષામાં એકબીજા ઉપર કટાક્ષ કરીએ છીએ. આ બધું ખરાબ કર્મોની હારમાં આવે છે. ખરાબ અને સારા કર્મોને નક્કી કરવા માટે તમે મહિનામાં એકવાર ધ્યાન, યોગ અને સાધનામાં મરવાની કલ્પના કરો કે હું મરી રહ્યો છું. જ્યારે તમને લાગે કે હું મરી રહ્યો છું અને મારા પ્રાણ નીકળવાના છે, તો તે સમયે તમારા એક મહિનાના બધા ખરાબ કર્મો અને સારા કર્મો તમારી પાસે આવી જશે, તમારી ચારે બાજુ ઘેરાઈ જશે, તમને બૂમો પાડીને બતાવશે કે કયા કયા ખરાબ કર્મો કર્યા છે. આ મહિનામાં તમે કરેલા ખરાબ કર્મોના ભાવથી તમે ડરી જશો, તમને મરવાથી ડર લાગશે. આવી જ રીતે તમારા સારા કર્મો પણ ચારે બાજુ ઊભા રહેશે અને કહેશે કે જુઓ, ખુશ થઈને મરો, તમે દુનિયા માટે સારા કર્મો કર્યા છે, તમને સ્વર્ગ પણ મળશે અને શાંતિથી મૃત્યુને પ્રાપ્ત કરશો. જ્યારે ભયના કારણે મૃત્યુ થાય છે, આત્માનો જવાનો રસ્તો ખરાબ માર્ગમાંથી હોય છે અને જો પ્રસન્ન સ્થિતિમાં મૃત્યુ થાય છે તો આત્માનો જવાનો રસ્તો સારા માર્ગમાંથી હોય છે. તમારા સારા અને ખરાબ કર્મનું વિશ્લેષણ સૂતા પહેલા અવશ્ય કરવું. આવું કરવાથી તમારા જીવનમાં આનંદ ભરપૂર થઈ જશે. મુસીબતમાં જો મદદ માગવી હોય તો વિચાર કરીને માગવી, કારણ કે મુસીબત થોડા સમય માટે હોય છે અને અહેસાસ જિંદગીભર. કોઈને ઘણા વર્ષો લાગી ગયા સફળતા પ્રાપ્ત કરવામાં, ઘણા લોકોને ફક્ત બે જ મિનિટમાં મળી ગઈ. એવું ન કહેતા કે તેની કિસ્મત સારી હતી. દૂરથી આપણને આગળના બધા રસ્તા બંધ નજરમાં આવે છે, કારણ કે સફળતાનો રસ્તો આપણા માટે ત્યારે જ ખુલે છે જ્યારે આપણે બિલકુલ તેની નજીક પહોંચી જઈએ છીએ. માણસની સારી વાતો ઉપર બધા જ મૂંગા રહે છે. જ્યારે માણસના ખરાબીની વાતો હોય તો મૂંગા પણ બોલતા થઈ જાય છે. કદર હંમેશા તેની કર્યા કરો જે તમારા ખરાબ વર્તન પછી પણ પ્રેમથી વાતો કરે છે. સલાહ હારેલાની, અનુભવ જીતેલાનો અને મગજ પોતાનો. મનુષ્યને ક્યારેય હારવા નથી દેતા. ખુશ રહેવું છે તો તમારી જિંદગીનો નિર્ણય પરિસ્થિતિને જોઈને લેવો. દુનિયાને જોઈને લીધેલા નિર્ણય હંમેશા દુઃખ જ આપે છે. સારા જરૂર બનો, પણ સાબિત કરવાની કોશિશ ન કરો, કારણ કે જે મનુષ્ય સાચા હોય છે તે સાબિત કરવામાં પોતાનો સમય નથી બગાડતા. ઈશ્વરની ન્યાયની ચક્કી થોડી ધીમી ચાલે છે, પરંતુ દળે ખૂબ જ ઝીણું. એક ખાલી વાસણ વધારે અવાજ કરે છે, તેવી જ રીતે ઓછી બુદ્ધિવાળા લોકો વધારે બોલે છે. જો તમને કોઈ એક સાથે ફરિયાદ હોય તો તેની સાથે વાત કરો, પણ જો તમને બધા સાથે ફરિયાદ હોય તો પોતે પોતાની સાથે વાત કરો. ઘણીવાર પોતાના એવું દ્રશ્ય બનાવે છે કે પોતાના કહેવાના લાયક નથી હોતા. વિચાર ભલે નવા રાખો, પણ સંસ્કાર જૂના જ રાખો, તે જ સારા છે. જિંદગી મુશ્કેલ સમયમાં જ્યારે નચાવે છે તો ઢોલ વગાડવાવાળા અને હસાવવાવાળા પોતાના ઓળખીતા જ હોય છે. પરિવાર એ જ મહાન બને છે જ્યાં ઘરનું મુખ્ય વ્યક્તિ સમજદાર હોય. જીવનમાં દગો મળે તો ઉદાસ ન થાઓ, પરંતુ પ્રસન્નતા મનાવો કે કોઈ ખોટા માણસથી છુટકારો મળ્યો. પરિવર્તનથી ન ડરો. જો સારું ખોઈ શકો છો તો એનાથી પણ સારું મેળવી શકશો. જે તમને પ્રેમ કરશે તે તમારી પાસેથી કંઈ જ નહીં ઈચ્છે, તે જ અતૂટ સત્ય છે. કરવા દો જે તમારી નિંદા કરે છે. એવી નાની નાની બાબતો નાના માણસો જ કરે છે. તમારા પોતાનાએ જો તમારો સાથ નથી આપ્યો તો સમજી લેજો કે તમારામાંથી તેનો મતલબ નીકળી ગયો છે. જે જેટલા સીધા અને શાંત હોય છે તે તેટલા જ ખતરનાક હોય છે. હું તે જ વાતનો જિમ્મેદાર છું જે મેં કહી છે, પણ તું સમજે છે તે વાતનો નહીં. સંબંધને બાંધીને રાખવો એ એક કલા છે, પરંતુ સંબંધને નિભાવવો એક સાધના છે. જીવનમાં આપણે કેટલા સાચા અને કેટલા ખોટા છીએ તે ફક્ત બે જ જાણે છે, પરમાત્મા અને બીજા આપણી અંતરાત્મા. દુનિયામાં ફક્ત માતા પિતા જ એક એવા માણસ છે જે ઈચ્છે છે કે પોતાના બાળકો પોતાના કરતાં વધારે પ્રગતિ કરે. મતલબી દુનિયા માટે કોઈ સંબંધ માન્ય નથી. જે દગો અને દુઃખ મળવા છતાં ખોટા રસ્તા ઉપર નથી જતા અને ઈમાનદારીથી પોતાનું કાર્ય કરે છે, એવા મનુષ્ય ભગવાનને સૌથી પ્રિય હોય છે. છેલ્લે એવા મનુષ્યની જીત નિશ્ચિત હોય છે. જે આપણને સમજી ન શક્યા તેનો હક છે કે તે આપણને ખરાબ જ સમજે. ઘણા લોકો મને પોતાના કહ્યા કરતા હતા, સાચું કહું તો કહ્યા જ કરતા હતા. સંબંધને સમય પર સમય આપવો એટલું જરૂરી છે જેવી રીતે છોડને સમય પર પાણી આપવું. કોઈ ગમે તેટલું બોલે પણ પોતાને શાંત રાખો, કારણ કે આંધી ગમે તેટલી ઝડપી હોય સમુદ્રને સૂકવી ન શકે. દુનિયામાં તે જ વ્યક્તિ ઉદાસ રહે છે જે પોતાના કરતાં બીજાની ચિંતા કરે છે. નમવું ખૂબ જ સારી બાબત છે, જે નમ્રતાની ઓળખ છે, પણ આત્મસન્માનને ખોઈને નમવું પોતાને ખોયા બરાબર છે. એક કહેવત છે કે દેડકાને સોનાની ઈંટ ઉપર બેસાડી દો પણ છલાંગ પાણીમાં જ લગાવે છે. આમ તો ઘણા લોકો કહે છે આમ તો ઘણા લોકો કહે છે કે સાચું અને ખોટું બોલવાવાળા લોકોને ઓળખતા શીખો, કારણ કે અહીં લોકો ખોટું પણ ખૂબ જ સારી રીતે બોલે છે. જે લોકો વર્ષને બદલતા જોવે છે તે આખું વર્ષ લોકોને બદલતા જોવે છે. જ્યારે સમય અને હાલત ખરાબ હોય છે ત્યારે આપણા પોતાની પાસે રાખેલી આશા તૂટી જાય છે. રોયા વિના તો ડુંગળી પણ નથી કપાતી, પણ આ તો જિંદગી છે, આમ કેમ પસાર થઈ જાય? બધા લોકો એમ જ બોલે છે કે દુનિયા મતલબની છે, પરંતુ એવું કોઈ નથી બોલતા કે હું મતલબી છું. અહંકાર અને અભિમાન બંને આપણા સૌથી મોટા દુશ્મન છે, કારણ કે તે ન તો તમને કોઈના થવા દે છે, ન તો કોઈ પોતાના થવા ઈચ્છે છે. પૈસા ફક્ત લાઈફસ્ટાઈલ બદલી શકે છે, મગજ, નિયત અને કિસ્મત નહીં. શાંતિ દુનિયાની સૌથી મોંઘી વસ્તુ છે.
એક ખોટું તમને હજાર ખોટું બોલાવે છે. તમે સાચું બોલજો, કારણ કે સમજવાવાળા સમજી જશે. પ્રિય મિત્રો, તમે મને ખૂબ જ પ્રેમ આપ્યો છે. આવું જ્ઞાન મેળવતા રહેજો, કારણ કે આવું જ જ્ઞાન તમને જીવનમાં સફળ બનાવશે. જે લોકો આવું જ્ઞાન સમજશે, જીવનમાં ઉતારશે, તે મનુષ્યના જીવન માર્ગમાં તેટલું દુઃખ કેમ ન આવે, તેને હસતા હસતા પાર કરી લેશે. મિત્રો, આપણી જિંદગીમાં સુંદર લોકો તો વધારે આવે છે, પણ જીવનને સુંદર બનાવી દે તેવા લોકો ઘણા ઓછા હોય છે. ફક્ત કપડાં જ નહીં, પણ વિચાર પણ બ્રાન્ડેડ હોવા જોઈએ. પોતાના વખાણ પોતે જ કરી લેવા, નિંદા કરવા માટે તો સંબંધીઓ બેઠા છે. પેન ત્યારે જ ચોખ્ખું અને સારું લખી શકે છે જ્યારે તે રોકાઈ રોકાઈને ચાલી શકે. તેવી જ હાલત જીવનમાં મનુષ્યની છે. કાચ જેવું ચોખ્ખું હૃદય તો હંમેશા પીગળી જાય છે. જો ઘરમાં તમે એકલા કમાતા હોય અને ઘરના બધા ખાતા હોય તો ઘમંડ ન કરતા, તેના માટે ભગવાનનો ધન્યવાદ કરજો, કારણ કે ભગવાને તમને દેવાવાળા બનાવ્યા છે. ફક્ત દગો આપવો તે જ દગો નથી, પણ પોતાનાની સાથે ખોટું નાટક કરવું તે પણ દગો જ છે. તમે જેટલી સચ્ચાઈથી સંબંધ નિભાવશો, લોકો તેટલું જ વધારે તમારું દિલ દુખવશે. મનુષ્ય તો દુઃખમાં કામ આવવા જોઈએ, સુખમાં તો કિન્નર પણ નાચવા આવી જાય છે. તો મિત્રો, આશા છે કે આજનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે લોકોને શેર કરજો. ધન્યવાદ. જય શ્રી રાધે કૃષ્ણ. ફરીથી મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.